સાહેબ, પોલીસ પ્રશાસન પાસે અ, મેં ગુહાર લગાવેલી હતી અ, ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશને, પણ એ લોકોએ કાયદાકીય એક્શન પોતાની રીતે લીધેલી છે, બરોબર. હવે એમાં આગળ એસપી ને કદાચ રજૂઆત કરવા જવાનું થાય તો એસપી પાસે, એસપી સાહેબને પણ હું રજૂઆત કરવા જઈશ. અને જે એ લોકોએ બનાવટી ટ્રસ્ટ ઊભું કરેલું છે એમના હું નામ પણ આપને આપવા જઈ રહ્યો છું. મને પાંચ મિનિટ આપો. ચાલો પાંચ જ મિનિટ આપને પુરાવો છું કે જે બનાવટી ટ્રસ્ટ કરેલું છે એમાં આપ જોઈ રહ્યા છો, આ બનાવટી ટ્રસ્ટ ઊભું કરેલું હતું ધ્રાંગધ્રા ખાતે. એમાં ઓછામાં ઓછા પાંચ જણાના નામ છે. એમાં પહેલું નામ છે કેતનભાઈ લાલભાઈ રાઠોડ, બીજું નામ છે ભરતભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ મોરબી વાળા, ત્રીજું નામ છે ભલાભાઈ બાબુભાઈ ચૌહાણ રાજકોટ વાળા, ચોથું નામ છે ઈશ્વરભાઈ ડાયાભાઈ ચૌહાણ પાટણ વાળા અને પાંચમું નામ છે ગિરીશભાઈ સુખદેવભાઈ જોશી. હવે આજે સંત શ્રી દેશર ભગતની જગ્યા પર એ લોકોને ચેરિટી કમિશનરમાંથી રજીસ્ટ્રેશન પણ થઈ ગયું છે. ખોટા આધાર પુરાવા ઊભા કરેલા છે એ લોકો, આપ જોઈ શકો છો, બરોબર. અને આની નોટિસ પણ મળેલી છે એ લોકોને, આની નોટિસ પણ મળેલી છે. આવું હીન પ્રકારનું જે કૃત્ય કરેલું છે ભલાભાઈ અને એના સાથીદારોએ, તો આજે મારે એક જ મારા સમાજને એક નમ્ર વિનંતી છે કે સત્યની સાથે ચાલજો, બરોબર. આજે સાચું શું છે, ખોટું શું છે, આના માટે એક જાહેરમાં મિટિંગ બોલાવો. હું તો વારંવાર મોબાઈલમાં, વોટ્સઅપના માધ્યમથી અને ફેસબુકના માધ્યમથી હું વારંવાર સમાજને સૂચિત કરતો આવ્યો છું. પણ આ મારી છેલ્લી વિનંતી છે. આજ મારા જાનનું જોખમ હોય, મારું મારું કોઈ મોટી વાત નથી. હું પણ એક એવા જ સમાજમાંથી આવ્યો છું, એ લોકોને ખબર છે કે ભાઈ મરું મારવું એ અમારા માટે કોઈ મોટી વાત નહોતી. આ રજવાડામાં અમે અમારો ધરોબો હતો. પણ મને એક ખુશીની વાત છે અને મને હું ગર્વથી કહીશ, જો આના આના આ ઉપર કદાચ મારા ઉપર જીવલેણ હજી પણ હુમલા થશે અને કદાચ મને મારી પણ નાખશે તો હું ગૌરવથી મરી જઈશ, કારણ કે હું જે કંઈ કામ કરી રહ્યો છે હું સમાજ માટે કરી રહ્યો છું, સમાજને સમર્પિત કરી રહ્યો છું અને આના માટે મારી મરવાની પણ તૈયારી છે સમાજ માટે. જય દેશર ભગત, જય માતાજી, જય શ્રી રાવણા.